મિત્રો, આજે બ્રોકલી ખાવાના ફાયદા વિશે જાણીએ. તમે સામે જોઈ રહ્યા છો એ બ્રોકલી છે. બ્રોકલી એ સુપર કેટેગરીમાં આવતું અને હાલમાં ખૂબ પ્રચલિત છે એવું લીલું શાકભાજી છે. તેમજ આનો ઉપયોગ સલાડ, સૂપમાં પણ કરવામાં આવે છે. તો જાણીએ બ્રોકલી ખાવાના ફાયદા. બ્રોકલી ખાવાથી વિટામિન સી મળે છે, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ વધે છે, ઘા રૂઝાવવામાં મદદ થાય છે, પેઢા તથા ચામડીને ફાયદો થાય છે, શરદી ઉધરસ જે જેવા નાના મોટા રોગ સામે રક્ષણ મળે છે. બ્રોકલી ખાવાથી વિટામિન એ મળે છે. વિટામિન એને કારણે આંખોનું તેજ વધે છે, રતાંધળાપણું પણ દૂર થાય છે, ચામડીનો નિખાર વધે છે અને ચામડીની તંદુરસ્તી વધે છે. બ્રોકલીમાં ફાઈબર વધુ મળે છે. ફાઈબર વધુ મળવાને કારણે પાચનતંત્ર મજબૂત બને છે, કબજિયાત દૂર થાય છે, બ્લડ શુગર નિયંત્રણમાં રહે છે. બ્રોકલીમાં લ્યુટિન નામનું તત્વ હોય છે, જે શરીરને ઘણું ફાયદાકારક હોય છે. લ્યુટિન આંખોની રેટિનાનું રક્ષણ કરે છે અને હાનિકારક બ્લુ લાઇટ સામે રક્ષણ આપે છે. તેમજ મોતિયા જેવા રોગોનું જોખમ ઘટાડે છે. બ્રોકલી ખાવાથી કોલેસ્ટ્રોલમાં ઘટાડો થાય છે. હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. બ્રોકલીમાં બ્રોકલીમાં સલ્ફા સલ્ફોરાફેન પણ મળે છે. સલ્ફોરાફેનનું કાર્ય શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે અને કોષોના નુકસાન થતું અટકાવે છે, તેમજ કેન્સરના રોગ સામે પણ રક્ષણ આપે છે.
તેમજ બ્રોકલી ખાવાથી એન્ટીઓક્સિડન્ટ વધુ મળે છે. એન્ટીઓક્સિડન્ટને કારણે શરીરમાંથી ઝેરી કચરો દૂર થાય છે. બ્રોકલી કેવી રીતે ખાવી જોઈએ? બ્રોકલી બાફીને સલાડ અને શાકભાજી તરીકે તેમજ સૂપ બનાવીને ખાવી જોઈએ. તો મિત્રો, આ હતા બ્રોકલી ખાવાના ફાયદા. અસ્તુ.